સમૂહ લગ્ન સમિતિના આયોજકો ફરાર થઈ જવાના મામલે પોલીસે કાર્યવાહી કરી છે. શું કાર્યવાહી છે?
આજે રાજકોટ શહેરના રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નનું આયોજન હતું, જેના આયોજકો છે એ આજે કોઈ પણ પ્રકારનું આયોજન કર્યા વગર ફોન સ્વિચ ઓફ કરી અને જતા રહેલ હોય અને જે વરપક્ષ અને કન્યા પક્ષ છે તેમના પરિવારજનો સાથે તેઓ આજે જે લગ્નનું સ્થળ હતું ત્યાં હાજર આવ્યા તો ત્યાં કોઈ હાજર મળેલ નહોતું, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી નથી. તો જેની તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવેલી હતી અને પોલીસ દ્વારા સ્થળ ઉપર પહોંચી અને લગ્નની તમામ વ્યવસ્થા કરી, જવાબદારી સંપૂર્ણ ઉપાડી અને લગ્નની તમામ વિધિઓ શાંતિપૂર્ણ સમાપ્ત કરાવવામાં આવેલી છે. સાથે સાથે જે પણ દીકરીઓ છે ત્યાં 6 લગ્ન કરવામાં આવેલા હતા, એ બધા માટે કરિયાવરનું પણ પોલીસ દ્વારા સામાજિક સંસ્થાઓની મદદથી વ્યવસ્થા કરવામાં આવેલી હતી. સાથે આ જ રીતે સંસ્થાઓ અને દાતાઓની મદદથી જમણવારનું પણ આયોજન કરવામાં આવેલું હતું. અને આ જે બનાવ છે એમાં એક પરિવાર જે દીકરીના લગ્ન હતા તેના પિતાની ફરિયાદ લઈ અને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં છેતરપિંડી અને ગુનાહિત કાવતરાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આના જે આરોપીઓ છે ચંદ્રેશ છાત્રોલા, દિલીપ પ્રવીણભાઈ ગોહિલ, દીપક હિરાણી, હાર્દિક શિશાંગિયા, મનીષ વિઠલાપરા અને દિલીપ વરસંડા. અને આ ઉપરાંત જે પણ આની સાથે સંકળાયેલા છે એ તમામને તપાસ આગળ ચાલુ અમારી તપાસ છે, એમાં જેના પણ નામ ખુલે એ તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, અત્યારે કેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવી છે અને શું?
હાલ 3 આરોપીઓની અટકાયત કરવામાં આવેલી છે. એમાં દીપક હિરાણી, દિલીપ ગોહિલ અને મનીષ વિઠલાપરા, આ 3 આરોપીઓની હાલ અટકાયત કરવામાં આવેલી છે. અન્ય આરોપીઓ માટે અમારી ટીમ કાર્યરત છે.
શું પ્રાથમિક શું તપાસમાં સામે આવ્યું છે? કેટલા રૂપિયા લેતા દેતા હતા?
અત્યારે જે સામે આવેલું છે એ પ્રમાણે આ વરપક્ષ અને કન્યા પક્ષ બંને પાસેથી 15-15 હજાર રૂપિયા લેવામાં આવતા હતા. સાથે જે લોકો 50થી વધારે વ્યક્તિઓને લગ્નમાં લઈ આવવાના હોય એમની પાસેથી પર પર્સન 100 રૂપિયા લેવામાં આવેલા હતા. એ રીતે એમને પાસીસ આપવામાં આવેલા હતા જે 50થી વધારે લોકો આવવાના હોય એના માટે. આ રીતે એમણે મિનિમમ 15,000થી લઈ અને વધારે જેટલા પણ જે જે વ્યક્તિઓ જે માણસો લાવવાના હોય એ મુજબ એમની પાસેથી પૈસા લીધેલા હતા. અને આ ઉપરાંત એમણે આ લગ્નના આયોજન માટે ઘણા દાતાઓ પાસેથી પણ ફંડ મેળવેલું છે એવી વિગતો ધ્યાનમાં આવેલી છે. બાકીની અમારી તપાસ ચાલુ છે, જે વધુ વિગત મળે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
મુખ્ય આરોપી મેડમ વહેલી સવારે દાખલ થઈ ગયો હતો, શા કારણે અને એને આયોજન શું કામ નથી કર્યું એવું કોઈ પ્રાથમિક હકીકત?
હાલ જે આરોપી દાખલ થવાની બાબત છે એ અમારા ધ્યાન પર પણ આવેલી છે, અમારા દ્વારા ખરાઈ પણ કરવામાં આવેલી છે અને એ જે આરોપી છે ચંદ્રેશ છાત્રોલા એ હાલ હજી અમારી પકડમાં આવેલ નથી, એના માટે અમારી ટીમ કાર્યરત છે. આ આરોપીઓની પૂછપરછ બાદ ખબર પડશે કે એમણે આ પ્રકારની છેતરપિંડી કયા કારણસર કરેલી છે.
મેડમ, કેટલા રૂપિયાનું જે દાનની રકમ છે એ કોઈ આંકડો સામે આવ્યો છે? કેટલા રૂપિયાનું દાન તેને વસૂલ્યું એવું કંઈ?
એવું કોઈ સ્પેસિફિક હાલ ધ્યાન પર આવેલું નથી, પણ અમારી તપાસ ચાલુ છે, આગળથી માહિતીઓ આપવામાં આવશે.
છાત્રોલાએ આ પહેલા પણ 2023માં લગ્ન કરાવ્યા હતા, ત્યારે પણ અમે અમુક લોકો ભોગ બન્યા. એવું કોઈ અત્યાર સુધીમાં તપાસમાં આવ્યું છે કે એની પૂછપરછ પછી?
પ્રાથમિક હજી આરોપીઓ જસ્ટ અમે અટક કર્યા જ છે, એટલે આરોપીઓની પૂછપરછ ચાલુ છે અને પ્રાથમિક જે જાણવા મળેલ છે એ પ્રમાણે 2023માં પણ આ પ્રકારનું એમણે કરેલું હતું અને એ બાબતે ગુનો પણ દાખલ થયેલાનું ધ્યાન પર આવેલ છે, પણ આ બધી જ વિગતો હજુ મેળવવા પર ચાલુ છે તપાસ.
હિન્દી में ચલો ભાઈ, હિન્દી में हो.
લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો સાંજ સમાચારના માધ્યમથી કે હમણાં થોડી ક્ષણોમાં અમે આપને આરોપીઓ જે છે તે પણ બતાવીશું થોડી ક્ષણોમાં કે હમણાં આરોપીઓ જે છે સમૂહ લગ્નના તેને હમણાં અહીંયા લઈ આવવામાં આવશે. અમે આપને પ્રનગર પોલીસ સ્ટેશનથી સીધા દ્રશ્યો જે છે તે બતાવી રહ્યા છીએ.